નમસ્કાર મિત્રો, હું છું દીક્ષિત પટેલ અને આપનું સ્વાગત કરું છું સંવિધાન કેરિયર એકેડમીની યુટ્યુબ ચેનલ પર. ઇતિહાસની એક નવી શ્રેણીના નવા સોપાન સાથે ઇતિહાસની જે શ્રેણી આપણે શરૂઆત કરેલી છે એના નવા સોપાનમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. બરાબર છે. એના પહેલાં થોડીક ચર્ચા આપણે હંમેશાની જેમ એકેડમીની કરી લઈએ. તમને ખ્યાલ જ છે, એમ છતાંય કે જે નવા વ્યુઅર્સ હોય એમના માટે આપણે આ વાત કરી રહ્યા છે કે તમને ગુજરાતની સ્પર્ધાત્મક પરીક્ષામાં કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય, તમે શોધી રહ્યા હોય કે કોઈ પણ પ્રકારનું એક ઓથેન્ટિક સિલેબસ અથવા તો ઓથેન્ટિક ફેકલ્ટી કે ઓથેન્ટિક મટીરિયલ સાથે એકદમ ઉચ્ચ લેવલનું કોઈ માર્ગદર્શન આપતી કોઈ સંસ્થા હોય અને આટલા વર્ષોના અનુભવનું નિચોડ જો કોઈ સંસ્થા પાસે હોય તો એ છે આપણે સંવિધાન કેરિયર એકેડમી. એમાં નવા કોર્સિસ જે લોન્ચ થઈ રહ્યા છે એમાં જો તમારે ભાગ લેવો હોય, એ તમારે મેળવવા હોય અને એક સારું પરિણામ પ્રાપ્ત કરવું હોય તો તમે ડેફિનેટલી અમારો સંપર્ક કરી શકો છો. અમારા જે પ્રકાશન છે, અમારા પબ્લિકેશન છે, સંવિધાન પબ્લિકેશન એ ટોપ નોચ છે, પોતાની રીતે એક ફ્લેગશિપ પુસ્તકો છે અને એમાં એમનો પણ તમારે જો લાભ મેળવવો હોય તો તમે ડેફિનેટલી અમારી સંસ્થાનો સંપર્ક કરી શકો છો. બરાબર છે. આ તો થઈ ગઈ આપણે એકેડમીની વાત. હવે આપણા વિષયની વાત કરીએ તો આજે આપણે ચર્ચા કરવી છે દેવગીરીના યાદવ વંશની આપણે ચર્ચા કરવી છે. ઓકે, દેવગીરીનો યાદવ વંશ, એક વસ્તુ હું કહી દઈશ કે એકદમ ઓછા પ્રશ્નો આમાંથી ડાયરેક્ટ બને છે, બટ મેં તમને ગયા લેક્ચરમાં કીધું હતું એમ કે કેટલાક રાજવંશોમાંથી ભલે પ્રશ્નો ઓછા બને, સીધા પ્રશ્નો ઓછા બને, પણ એમનું રેફરન્સ તમને ખ્યાલ હોવો જરૂરી છે. ખાસ કરીને તમે દક્ષિણના રાજવંશો, દક્ષિણના રાજવંશો વિશે તમે ચર્ચા કરતા હો, બરાબર છે. કના સમકાલીન હતા, બરાબર છે, કોણ એના મતલબ મુખ્ય શાસકો કોણ હતા, કયા સમયગાળા દરમિયાન હતા, કયા પ્રદેશમાં એમનું શાસન હતું અને એવા બીજા જે રાજવંશો છે એની સાથે એના શું કનેક્શન્સ છે. તો આટલી વસ્તુ જો કે રાજવંશોની ખબર હોય તો તમને gpsc સુધી કોઈ પણ ઇતિહાસના પ્રશ્નમાં તમને પ્રશ્ન આવશે, મતલબ પ્રોબ્લેમ આવશે નહીં. અને આપણો પર્પઝ પણ મિત્રો એ જ છે, બરાબર છે. એકદમ ગોખાવું એ આપણો મુદ્દો નથી, એ આપણી શું કહેવાય કે આપણી લેગેસી નથી. આપણી લેગેસી શું છે કે તમને એકદમ ટુ the point એકદમ કોન્સેપ્ટથી સમજાવવામાં આવે. ક્લાસમાં તો આપણે એકદમ વિગતવાર ચર્ચા કરતા જ હોઈએ છીએ, પરંતુ એક યુટ્યુબ પર એક પ્રયાસ છે કે શોર્ટ સેશન્સમાં તમને ઇતિહાસના જે મહત્વપૂર્ણ મુદ્દાઓ છે એનાથી અવગત કરાવવામાં આવે અને એ એ એટલા માટે જ આપણે શું શરૂઆત કરી છે તો આ ક્વિક સેશન શ્રેણીની શરૂઆત આપણે કરેલી છે. તો એના જ પ્રયાસ રૂપે એક આજનો જે વંશ છે ખૂબ જ નાનો વંશ છે, ખૂબ જ એનું શું કહેવાય ઇન્ડિપેન્ડન્ટ ક્વેશ્ચન આ વંશમાંથી ઓછા બને છે, પણ એનો રેફરન્સ ખૂબ જ બહુ મોટો છે જે આપણે આગળ જતા જોવાના જ છીએ, બરાબર છે. એની જોડે ચર્ચા કરી લઈએ. દેવગીરીના યાદવ વંશની વાત કરીએ તો યાદવ પોતાને શ્રી કૃષ્ણના વંશજો કહે છે, બરાબર? અત્યારે પણ કહે છે. આમ તો તમે શ્રી કૃષ્ણના વંશજોની વાત કરો તો અહીંયા અત્યારે પણ આહિર સમાજ કે ભરવાડ સમાજના લોકો પોતાને શ્રી કૃષ્ણના વંશજ માને છે, બરાબર છે? પોતાની જાતના ગોપાલન, કૃષ્ણ ભગવાન પણ ગોપાલન કરતા અને અત્યારે પણ એમનો મુખ્ય જે વ્યવસાય છે ગોપાલનનો હોય છે. અને તમે એમની હાયરાર્કી જોશો તો શ્રી કૃષ્ણના વંશજોની હાયરાર્કી બહુ મોટી છે. અલગ અલગ રાજ્યમાં અલગ અલગ સમાજના લોકો એમને શું માને છે? તો પોતાના વંશજો માને છે. તો આપણને ખબર છે કે યાદવો તો પોતાના સીધા વંશજો જ માને છે, કેમ કે શ્રી કૃષ્ણ ભગવાન પણ યાદવ કુળમાંથી જ બિલોંગ કરતા હતા. તો યાદવ પોતાને શ્રી કૃષ્ણના વંશજો માને છે અને દસમી સદીમાં એ પોતે સત્તામાં આવે છે. આ સમય દરમિયાન યાદવ વંશના બે રાજાઓ અસ્તિત્વમાં આવે છે, મતલબ બે શાખાઓ એમની ખાસ કરીને અસ્તિત્વમાં આવે છે. કઈ કઈ છે? એક કે દેવગીરી છે અને બીજું છે દ્વાર સમુદ્રમ. ઘણી જગ્યાએ દ્વાર સમુદ્રમ પણ લખેલું જોવા મળશે, દ્વાર સમુદ્રમ, બરાબર છે? આ બે સ્થાન પરથી એમની બ્રાન્ચીસના નામ છે. દ્વાર સમુદ્રમાં હોયસલ વંશનું શાસક હોય છે. આ પણ આપણે અગત્યનું શાસન છે એ સમજવાનું થાય, બરાબર છે? ક્યારેક ક્વિક સેશન શ્રેણીમાં એનો પણ સમાવેશ આપણે કરી લઈશું. તો દ્વાર સમુદ્રમાં હોયસલ વંશનું શાસન હોય છે, જે જેની રાજધાની મૈસૂર રાજ્યમાં આવેલ દ્વાર સમુદ્ર અત્યારે હાલનું નામ છે હાલેબીડ હોય છે, બરાબર છે? આ એમની રાજધાની હોય છે અને આ સ્થળનું નામ છે. મૈસૂર રાજ્ય એટલે કર્ણાટકની આપણે વાત કરી રહ્યા છીએ, બરાબર? હાલનું કર્ણાટક રાજ્યની. તો બીજી શાખાની વાત કરો તો દેવગીરીમાં આપણે એનું લોકેશન આગળના સ્લાઇડમાં જોઈએ છે. તો દેવગીરીમાં યાદવોનું શાસન હોય છે, જેની રાજધાની હોય છે દેવગીરી પોતે. અને હાલની વાત કરો તો દૌલતાબાદ અને ઔરંગાબાદ એના બે નામ છે, બરાબર? દખ્ખનનું પ્રમુખ સેન્ટર કહેવાય છે. એના પ્રથમ શાસક હતો ભિલ્લમ પ્રથમ, બરાબર છે? અને યાદવ રાષ્ટ્રકૂટો અને પશ્ચિમી ચાલુક્યના સામંતો તરીકે કામ કરતા હતા. આ પણ આપણા માટે અગત્યની વસ્તુ એટલા માટે થઈ જાય છે કે એમની ટાઈમલાઈન અને એના સમકાલીન કોણ હતા એ ખ્યાલ આપણને હોવો જોઈએ, બરાબર છે? રાષ્ટ્રકૂટો અને પશ્ચિમી ચાલુક્યોના સામંતો તરીકે હતા. તો આ બે રાજવંશો જ્યારે એક્ઝિસ્ટન્સમાં હશે ત્યારે આ પણ આવે છે. પછી એકબીજાના એનાથી સ્વતંત્ર થઈને પોતાનું સ્વતંત્ર શાસન એ લોકો અસ્તિત્વમાં લાવે છે. કલ્યાણીના ચાલુક્ય રાજવી સોમેશ્વર ચોથાને આ લોકો ખતમ કરી હરાવી અને ભિલ્લમ નવમાએ સ્વતંત્ર શાસનની અહીંયા શરૂઆત કરેલી જણાય છે. તો આ પ્રકારે એમનું શાસન છે. અગેન કહી દઉં, ઇન્ડિપેન્ડન્ટ પ્રશ્નો આના ઓછા બને છે, પણ આના રેફરન્સ બીજા રાજવંશો સાથે એમનો સંબંધો આપણને એના સમકાલીન હોવાનો ખ્યાલ આપે છે. ચલો, આ એમના એરિયાની વાત છે કે ભાઈ આટલા પ્રદેશમાં એમનું દેવગીરીના યાદવોની આપણને શું જોવા મળે છે? તો એમનું શાસન અહીંયા જોવા મળે છે. આ એમના અલગ અલગ રાજાઓની એક પ્રેઝન્ટેશન છે. ઓકે, ચલો નેક્સ્ટ.
તો એમનો એક રાજા હોય છે જૈત્રપલ, જેનું નામ હોય છે જૈતુંગી, પણ એનું નામ આપણે બીજું નામ છે. શાસનનો સમય છે અગિયારસો ત્રાણું થી બારસો સુડતાલીસ. હવે આ આ સમય યાદ કરો, તમને કંઈક ક્લિક થાય છે અગિયારસો ત્રાણું? તમે અગિયારસો એકાણું અને અગિયારસો બાણુંમાં તરાઈનું યુદ્ધ તમને યાદ આવશે, જ્યારે ઉત્તર ભારતમાં શું થઈ રહ્યું હતું? તો પૃથ્વીરાજ ચૌહાણ અને મોહમ્મદ ગોરી લડી રહ્યા હતા. અગિયારસો એકાણુંમાં તરાઈનું યુદ્ધ પ્રથમ અને અગિયારસો બાણુંમાં તરાઈનું યુદ્ધ બીજું આપણને જોવા મળતું હોય છે. એ જ સમયે, આ એક સમયની વાત છે, સિમિલર ટાઈમ, બરાબર, ત્રાણુંની જ વાત છે. તો એ સમયે દક્ષિણમાં આ ભાઈ હતા જૈત્રપલ અથવા જૈતૃંગી, બરાબર છે. જૈત્રપલે દક્ષિણમાં કાકતીયો, ગંગો, ચોલો અને ઉત્તરમાં પરમાર તથા ચૌલુક્ય સાથે યુદ્ધ કરીને વિજયો એમને મેળવ્યા હતા. તો આટલા આટલા રાજવંશો સાથે આ જૈત્રપાલની શું થાય છે ભાઈ? લડાઈ થાય છે અને વિજય પ્રાપ્ત કરે છે. બીજો અગત્યનો અને આ વંશનો સૌથી અગત્યનો રાજા કોઈ હોય તો સિંગણ છે. સિંગમ નહીં, સિંઘણ, બરાબર છે. સિંગમ કદાચ આનાથી જ ઇન્સ્પાયર થયો હશે નામ બાબતે. ઓકે, યાદવ વંશનો શક્તિશાળી શાસક કોણ હોય છે? સિંગણ હોય છે. તેના શાસનકાળમાં યાદવ સામ્રાજ્ય સર્વોચ્ચ કક્ષાએ પહોંચે છે, બરાબર છે. દરેક શાસનમાં કોઈ એક તો એવો રાજા હોય જ ભાઈ કે જેના શાસનમાં એમનું જે રાજ્ય હોય એકદમ પીક સમય પણ હોય. એ આઈધર એ પ્રદેશની બાબતે હોઈ શકે છે કે પછી ખજાનાની બાબતે, કલા અને સાહિત્ય બાબતે અથવા તો સ્ટ્રક્ચર બાબતે હોઈ શકે છે, સ્થાપત્ય બાબતે હોઈ શકે, કોઈ પણ બાબતે હોઈ શકે છે. તો આ એના આ શું કહેવાય, એક ચિરાગ છે, દેવગીરીના યાદવોનો એક ચિરાગવાળો શાસક છે. બારસો થી બારસો સુડતાલીસ આનો સમયગાળો હતો. દક્ષિણમાં છેક કાવેરી સુધી એનું શાસન ફેલાયેલું હતું. આ ઉપરાંત વિંધ્યાચલ પર્વની ગિરી પર્વતની ગિરિમાળા તથા ઉત્તરનો કેટલોક પ્રદેશ પણ એમાં સમાવેશ થયેલો હોય છે. હોયસલો પર પણ આ વ્યક્તિ વિજય પ્રાપ્ત કરે છે અને કાવેરી નદીના કિનારે વિજય સ્તંભ ઊભો કરે છે. આ સિવાય એને ગુજરાત પર પણ બે વાર ચડાઈ કરીને લાટ પ્રદેશ જીતેલો છે. આપણને ખબર છે કે લાટ પ્રદેશ કયો પ્રદેશ છે? આજનો જે દક્ષિણ ગુજરાતનો જે પ્રદેશ છે એ લાટ પ્રદેશ આપણે એના કહેતા હોઈએ છીએ, બરાબર છે. તો ગુજરાત પર પણ આને બે વાર ચડાઈઓ કરેલી છે અને દક્ષિણ ગુજરાતનો ભાગ એને જીતેલો છે. આ સિવાય તમે વાત કરો તો પોતાના શાસનકાળ દરમિયાન ચોર્યાસી જેટલા એને કિલ્લા બંધાયેલા છે. એના સર એના દરબારમાં રાજકવિ સારંગધર હતા અથવા તો સારંગ, બરાબર છે. આનું નામ આપણે સાંભળ્યું છે. આ બહુ મહાન સંગીતકાર હતા, જેમને સંગીત રત્નાકર નામના ગ્રંથની રચના કરેલી છે અને આ વસ્તુ આપણને પૂછાઈ ગયેલી છે. અને હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે જીપીએસસીમાં જો સ્ક્રૂ ટાઈટ કરવા હોય, મતલબ ઉમેદવારોના, બરાબર? તો શું પૂછાય? બધાને ખબર છે કે ભાઈ સંગીત રત્નાકર તો સારંગ કવિ સારંગ રાજકવિ સારંગે એની રચના કરી હતી, પણ એ કોના દરબારમાં હતો? તો સિંઘણ જે રાજા હતો એના દરબારમાં હતો. અને આ જે રાજા છે એ કયા વંશનો હતો? તો દેવગીરીનો યાદવ વંશનો રાજા હતો સિંઘણ. એનામાં સારંગધર હતા અને એમને પોતે સંગીત રત્નાકરની શું કહેવાય કે રચના કરી હતી. સંગીત રત્નાકર આજે પણ સંગીતના ક્ષેત્રે બહુ પ્રોમિનન્ટ ગ્રંથ માનવામાં આવે છે, બરાબર છે. આ સિવાય એમણે ભાસ્કરાચાર્ય દ્વારા રચાયેલ સિદ્ધાંત શિરોમણી તથા જ્યોતિષ સંબંધી ગ્રંથોના અભ્યાસ માટે એક જ્યોતિષ કેન્દ્રની રચના કરી હતી, બરાબર. જ્યોતિષમાં બહુ માનવાવાળો રાજા હતો. એટલે આપણને ખબર છે કે ભાઈ ભાસ્કરાચાર્ય, બરાબર છે, એક એમનું જે દ્વારા પુસ્તક રચાયેલું છે સિદ્ધાંત શિરોમણી. હવે આવા ડાયરેક્ટ ક્વેશ્ચન પર બની શકે તો આપણને યાદ રાખીશું, બરાબર છે. તો આ પ્રકારે ભાઈ સિંગણનું રાજ્ય શાસન ચાલે છે સુડતાલીસ વર્ષ સુધી અને એક મહાન શાસક હોય છે. ત્યારબાદ આવે છે એક શાસક કૃષ્ણ, એનું બીજા નામ પણ છે કન્નર અથવા તો કન્હર પણ ઘણી જગ્યાએ લખેલું છે. બારસો સુડતાલીસ થી સાઠ એના સમયમાં જલહણે સુક્તિ મુક્તાવલી અને અમલાનંદે વેદાંત કલ્પતરુ નામના ગ્રંથોની રચના કરી હતી. હજી ક્યાંય પૂછાયું નથી પણ યાદ આવી જાય તો સારું છે, કદાચ પૂછાય તો તમને ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ દેવગીરીના યાદવ વંશની અહીંયા વાત થઈ રહી છે. ત્યારબાદ મહાદેવ, રામચંદ્ર જેવા શાસકો આ વંશમાં થયા, બરાબર છે. ત્યારબાદ મહાદેવ નામના શાસક આવે છે અને ત્યારબાદ રામચંદ્ર અથવા તો રામદેવ પણ બીજું નામ છે એ શાસક આવે છે અને એનું અગત્યનો રેફરન્સ આપણને જોવા મળે છે, બરાબર છે. બારસો સિત્તેર થી તેરસો અગિયારની આ વાત છે. આ વંશનો અંતિમ શાસક છે ભાઈ રામચંદ્ર રામદેવ, બરાબર. એના શાસનમાં યાદવ સામ્રાજ્ય પર અલાઉદ્દીન ખિલજીએ ચડાઈ કરેલી છે અને રામચંદ્રના દિલ્હીમાં કેદ કરવામાં આવે છે. ત્યારબાદ જે ઘટનાઓ બને છે એની ચર્ચા આપણે કરવી છે. આ આ રામચંદ્ર છે ને, આ જે શાસક, આ દેવગીરીના યાદવ વંશનો છેલ્લો શાસક છે, એની ચર્ચા આપણે ગુજરાતના ઇતિહાસમાં કરવાની થાય છે. કેમ કે ગુજરાતનો જે ઇતિહાસ છે અને અલાઉદ્દીન ખિલજીનું જે આક્રમણ છે, કરણ ગેલોની તમને કદાચ રેફરન્સ યાદ હોય અને તમે એની ચર્ચા જાણતા હોય થોડી ઘણી, તો કરણસિંહ વાઘેલા, યસ, બરાબર છે. તો એની જો ચર્ચા તમે જાણતા હોય ત્યારે તમે આની વાત તમે યાદ આવી ગઈ હશે. પણ હાલ પૂરતી આના શોર્ટમાં આપણે રાખીએ છીએ, કેમ કે આ ક્વિક સેશન છે અને આપણે પર્ટિક્યુલર વંશની વાત નથી કરવી. જ્યારે રામચંદ્રની અલગ વાત કરીશું, કેમ કે ત્યાં પેલો અહીંયા શરણ લે છે, પછી બરાબર આ બધી ઘટનાઓ બને છે. તો ત્યારબાદ મલેક કાફુરના આક્રમણ બાદ દેવગીરીનો સમાવેશ ખિલજી વંશના અંતર્ગત કરવામાં આવે છે અને તેનું નામ બદલીને શું કરવામાં આવે છે તો દૌલતાબાદ કરી દેવામાં આવે છે. તો હું આના શિફ્ટ કરું છું ક્યાં, તો ગુજરાતના ઇતિહાસ સાથે શિફ્ટ કરું છું, પણ તમે એટલું યાદ રાખજો, આ એ જ રામચંદ્ર છે, બરાબર છે, કે જેના ત્યાં કરણસિંહ વાઘેલા શું કરે છે ભાઈ? કરણદેવ વાઘેલા શરણ લે છે અને ત્યારબાદ અલાઉદ્દીન ખિલજીનું અટેક અહીંયા પણ થાય છે. એકચ્યુઅલી અલાઉદ્દીન ખિલજીનું અટેક આ જે વાઘેલા વંશ હોય છે, બરાબર, સોલંકી વાઘેલા વંશ કહી દો કે જે પ્રમાણે આપણે આગળ ભણીશું એમાં એનો અટેક થાય છે. પણ પેલો અહીંયા શરણ લે છે રામચંદ્રના ત્યાં દેવગીરી ખાતે, એ વખતે એનું નામ દેવગીરી હોય છે, અહીંયા શરણ લે છે, બરાબર. પછી અલાઉદ્દીન ખિલજીનો જે શાસક આ સુબો છે મલિક કાફુર, એ અહીંયા આક્રમણ કરી દે છે અને અહીંયા પણ આ સામ્રાજ્યનો નાશ થાય છે, બરાબર. અને એનું નામ બદલીને શું કરી દેવામાં આવે છે? દૌલતાબાદ કરી દેવામાં આવે છે, બરાબર છે. આની ચર્ચા કરવી હોય તો આગળ આપણે ગુજરાતના ઇતિહાસમાં ડિટેલ કરીશું જ, બરાબર છે. તો આ દેવગીરીના યાદવ મારા ખ્યાલથી, બરાબર છે, ઇન્ડિપેન્ડન્ટ પ્રશ્નો ખાલી રામચંદ્ર પર જ બને છે. અને આગળ કીધું એમ કે થોડુંક આમાં ડિટેલમાં જવું હોય તો સિંગણમાં જઈ શકાય કે જે આ વખત આ વંશનો સૌથી શક્તિશાળી શાસક હતો. અગેન કહી દઉં છું કે ઇન્ડિપેન્ડન્ટ પ્રશ્નો પૂછાયા નથી, ઓછા પ્રશ્નો પૂછાય છે, પણ જો ડોટ્સ કનેક્ટ કરવા હોય ઇતિહાસમાં તો તમારે બધા રાજવંશો વિશે માહિતી રાખવી પડે, ખાસ કરીને સમકાલીન શાસકો અને સમય, બરાબર છે. તો આ પ્રકારે છે. તો આજનું જે વિષય વસ્તુ છે આપણે અહીંયા પૂરતું રાખીએ છીએ. પહેલાં કીધું એમ કે ભાઈ તમારે જો કોઈ કોર્સિસ કે પુસ્તકો વિશે તમારે પૂછપરછ કરવી હોય, કોઈ માર્ગદર્શન મેળવવું હોય તો તમે સંસ્થાના આ નંબર પર સંપર્ક કરી શકો છો, બરાબર છે. તો આજનું આ સેશન આપણે અહીંયા પૂરતું રાખીએ છીએ. તમે ચોક્કસથી જણાવજો કોમેન્ટમાં કે તમને આ આ જે સેશન્સ કેવા લાગી રહ્યા છે અને તમારા મંતવ્ય અમારી સમક્ષ મૂકતા રહેજો. તો હવે મળીશું એક નવા રાજવંશ સાથે, નવા એક વિષય સાથે, વિષય વસ્તુ સાથે, બરાબર છે. વિષય તો આપણો હિસ્ટ્રી અને કલ્ચર જ રહેશે અને આપણે આગળ આમાં વધતા રહીશું. તમે પણ તૈયારીમાં હવે જે પોલીસની અને જે ભરતીઓ આવે છે એમાં તમે એક સારી તૈયારી કરો એવી શુભકામનાઓ સાથે આજનું જે લેક્ચર છે એને અહીંયા વિરામ આપીએ છીએ. ફરી મળીશું નવા લેક્ચર સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.